તો ગુડ મોર્નિંગ, મહાદેવ, કેમ છો બધા? મજામાં જ છો? તો અમે પણ મજામાં છીએ. તો આજ તો અમારા રવિએ શું કરાય રવિ?
કાંઈ કાંઈ
હે, આજે રવિ નિશાળે જશે. તો ટોપો જોઈ લો, એનો ટોપો ટૂંકો હોય, ટોપો ટૂંકો થાય, ટોપો એનો ટૂંકો છે.
હમ
ચેને બગડી ગઈ નહીં?
હમ
ચેન બગડી ગઈ હે?
ના, એ હાજી.
હતી તો ચેન હાજી હે, પણ ટોપો જે ટૂંકો થાય છે. તો આપણે ચાય બનાવી રહ્યા. તો જોઈ લો, હજી તો વાતાવરણ આવું નવું હોય, લગભગ માવઠું થવાનું હોય. જુવારે પણ ખુલ્લી પડી છે, તો એના માથે કાગળ ઢાંકવો જોશે. તો અમે બે માં દીકરો પછી કાગળ ઢાંકી દેશી કારો, બે માં દીકરો કાગળ બાગળ ઢાંકી દેશી. તો જોઈ લો, ચાય બને છે. તો જોઈ લો, ચાય તમારે કઈ ગુડ મોર્નિંગ, પહોંચી આવો યુટ્યુબ ફેમિલી ચાય પીવા. તો ચાય બને છે.
દૂધ દૂધ
દે અમે રવિ કાપ દૂધ દૂધ કાઢે છે. જો, તો આપણે ચાય બનાવી છે. ટાળ બહુ પડે છે. અને હવે કામ કરીશી ને જોઈ લો, ફોનમાં બેન કે કામ તો હાથ સુધી સરખું હાલે, પણ અમારે રવિ ડબ્બો નથી પહોંચી શકતો, ને પહોંચી શકતો, ને પહોંચી શકતો. આ ડબ્બો પહોંચી નથી તો ડબ્બો આપણે રાખી અને હજી એક દૂધ તો અહીંયા જ પડ્યું રવિ. તો જોઈ લો, અમારા વિડીયા તમને કેવા લાગે છે તો જોવાનું ભૂલતા નહીં. અને સારું લાગે, વિડીયો સારું લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો જોઈ લો, આમથી આ કામકાજ કાકા હાલે છે. તો રવિ દરવાજા એ ખોલ નાખી દૂધ.
ખુલ્લો.
હા, નાખી દે દે દૂધ. તો જોઈ લો, આપણે દૂધ નાખી દઈએ. આમાં કરી નાખ બે દૂધ ત્યાં.
આ નાખી દો, આ રહી, એમાં નાખી દો.
હમ તો આજ રવિ અમારે કાંક આવું કામ કરે છે. ટાટ બવરી છે એટલે નહીં રવિ શું કે?
હમ
તો રવિ કાંક એવું કામ કરે છે ને આપણે ચાય બનાવી લીધી છે.
ફૂલડા
ક્યાં હજી ફૂલ પડે?
આ રે હે ને.
હા, હાલો, ચાય પી લીધી. હાલો, ચાય બનાવી લીધી છે, તો ચા પીવા જઈએ. તો જોઈ લો, ગાડીના પર તડકો ના હોય, જોઈ વાદળ છાયું છે.
હું વાટકા લેતો.
તો જોઈ લો, પ્રિયંકા લેસન લખે નહીં? પ્રિયંકો લેસન લખે હે અને બાબાજી બેઠા હે. શું કરો? હમ જોઈ લો, ચાય બની ગઈ. આજ તો વાદળ છાયું છે નહીં, વરસાદ જેવો થઈ ગયો હોય, માવઠા જેવો કે હે ને, માવઠા નાના નાના માવઠું આવે છે ને સાચી જવાની તૈયારી છે.
કાંઈ નહીં.
અને અમારા રવિ આમ કાંક કરે હેર્યું ને આમ રવિ બબી પ્રિયંકા કાંક લેસન લખે હેરી. તો હવે આપણે ચાય પાણી પી લઈ, તો પી લો, પહોંચી આવો.
મુકડે પાડો. આવીએ.
નવરા થઈ ગયા છે. તો હવે આજ કાંક વળી તડકો અત્યારે આટલો દીધો હે. આજ સૂર્ય દીધો નહીં રવિ, તો નિશાળી ગયો તો તો એ બે વાગે ખાવા આવ્યો કા. તો જે એટલે બે વાગે ખાવા આવ્યો છે. એ કાંક માંગે છે, શું માંગશો?
કાંઈ નહીં.
તો કન્ટિન્યુ આખા બ્લોકમાં જોજો, અમે હાજર રવિ શું લે હે કે શું ખાય છે, શું વસ્તુ મંગાવે છે. તો કન્ટિન્યુ આખા બ્લોકમાં રહેજો. નહીં નહીં તમારા રવિ કાંક માંગે છે, શું માંગશો રવિ? દાંત આવે છે પણ બોલતો નથી. જોઈ લો, એનો ભાઈ બંધ આવશે હાથ દેવાની હેર કા. તો આજ કાંક તડકો દીધો હોય, આજ અત્યારે તડકો દીધો હોય તો હજી જોઈ લો કપડાં બપડા ધોઈ નાખ્યા છે ને ગાડી તમને બહાર જાતી નથી એટલે ગાડી અહીંયા ને અહીંયા પડી હશે, એમને પડી હોય જો.
આજ જાય.
ના
બપોરના નહીં જાય.
ક્યાં નહીં જાય,
કેમ?
નહીં જાય.
ત્યાં સુધી.
તો ક્યાંક ફરવા જવાનો રવિનો વિચાર હે. તો રવિ એટલે કહે છે કે ક્યાંક ગાડી હાજર જશે. રવિઓ કાંક એવું કહે છે કા રવિ? ને વસ્તુ લેવી છે એટલે કાંક લેવું છે, શું લેવું છે? તો જોઈ લો એના નખરા કરે હે, લીધા હારું બોલતો નથી કાંઈ. જોઈ લો તો રવિભાઈ ભાગી ગયો છે નિશાળેથી. જોઈ લો એનો છોકરો હાથ દેવા ના આવ્યો તે પોતે જ રવાના થઈ ગયો. તો જોઈ લો મહેન્દ્ર મોબાઈલ જોવા નહીં મહેન્દ્ર? મહેન્દ્ર જો મોબાઈલ, એ કાંક મોબાઈલ જોવે હે, નિશાળેથી વળી આવશે. તો હવે આપણે કશી થોડોક જે કામ છે, થોડોક બ્લાઉઝ સીવવાનો, તો બ્લાઉઝ અડધો સીવાઈ ગયો ને અડધો બાકી છે. તો આપણે જોઈ લઈએ બ્લાઉઝ જ બાકી છે, એક સીવ્યો હોય ને હજી એક બાકી છે, તો સીવી લઈએ આપણે. તો હવે કામ કરી લઈએ ને કામ ક્યારે થાય? તો ઘરનું કામ બધું બાકી પડ્યું હોય ને પોલકા સીવી લઈએ. મોબાઈલમાં ચાર્જિંગ મૂકી દઈએ, ચાર્જિંગ ઓછો હોય તો ચાર્જિંગ મૂકી દઈએ. આપણે કામ કરી. હી કેમ ઉઠી ગયા? હે કેમ ઉઠી ગયા? મોબાઈલ જુએ હે. તો હવે આપણે કરીએ કામ. તો જોઈ લો આજ કાંક વળી બીજું બનાવવાનું છે, આજ તો એ નહીં બનાવવાના હે. જે ડુંગળીવાળા બટેટાવાળા ભજીયા એને ખાવા હોય ને યુટ્યુબ પર પહોંચી આવો. તો હાલો કઈ કામ.
તો આમ જો આજે મારા મમ્મી રોટલા કરે ની મમ્મી.
હા, વહેલા કરવા. આજ મહેમાન આવ્યા એટલે રોટલા વહેલા વહેલા કરવા.
હમ
મહેમાન આવે રોટલા કરવા પડે, એટલે રોટલા બનાવી રહ્યા. મહેમાન બેઠા ઢારિયામાં, આપણે કરી રોટલા ને મહેન્દ્ર રમે રહ્યો. અને આ મોટા બાપુ આયા એટલે હે રવિ ચોકો, આ મહેન્દ્ર અને મોટા બાપુ આયા એટલે આમ મારા જેઠ એ આયા છે, એટલે રોટલા કરવા છે ને જોઈ બનાવી નાખ્યા, ભજીયા બનાવ્યા, કઢી ખીચડી બનાવી નાખ્યો.
હમ હમ
હા, અવાજ બાકી થોડો થોડો ઓછો હતો, માઇક આવશે ને પછી લેશે. જોઈ લો, બાજરીના રોટલા જ કરવા પડે ને, હાજે રોટલી કરું હું. રોટલા કીધું કરી નાખું બાજરીના વહેલા છે ને, થોડું અંધારો. આજ તો તડકો હતો બપોરે, તડકો નથી, ક્યારેક ક્યારેક આવતો ને એટલે પછી લાઇટ ક્યારેક હોય ને ક્યારેક નથી.
હમ
આજ તો થોડીક હતી, કાલ હજુ નથી.
હમ
એટલે રોટલા કીધું બાજરીના બનાવી દઈએ.
તો આમ જો મારા મોટા બાપુ અહીંયા બેઠા હે, હું અંદર હતી, મેં તમને બતાવ્યા. જો મમ્મી રોટલા કરે.
ખાલી ખાઈ લે તો મેં બનાવ્યા રોટલા કરવા પડે ને, ભૂખા આવે કે હુરાવાય નહીં. તો જોઈ લો, રોટલા બનાવી રહ્યા.
ખાયા વગર કોણ હોય ની મમ્મી?
હા, ભૂખા ભૂખા ના હુવાય હો ભાઈ. આજ તો મેં બનાવ્યા એટલે કરવું પડે. એટલે રોટલા પછી અંદર ટાઢવા હે ને એટલે વહેલા કરી દઈએ. તો તો જો રોટલા બોટલા કરી રહ્યા. મહેન્દ્ર બેઠો હોય ને, મેંદુ, હા, મેંદુ બેઠો હોય, લાડકો હોય મેંદુ. હા, હમાર નામ મેંદુ હોય, મેંદુ. તો મહેન્દ્રગીરી ગોસ્વામી હે, પણ મેંદુ મેંદુ કરે કા મેંદુ મેંદુ કયો એટલે બોલે પાછું. જો કાબરી બેઠી, કાબુ કાબરી કેમ બેઠી? જો
તી બેઠી.
એ ગાડી આડી પડી નહીં દેખાય,
હમ હંતાઈ ગઈ.
ગાડી વાર હતાઈ ગઈ કા. અને અમારા જોવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશે હવે આગલા વિડીયામાં, ત્યાં સુધી તાતા બાય બાય.